દુઃખ પડે મોમાઈ મને હાંભળે માં. એ મારી દોયલી વેળાની માં તું દે મારી સમર્યા પેલી મારી મનસાગરી મોમાઈ મોમાઈ આવજો. આજ મારી હુરજાના કાપડાનો ધર્મ મારી મનસાગરી મોમાઈ કહેવાય હો બાપ. એ દ્વારકાનો રાજા હાંકડો વઘેર દેવ દેવની માનની ઠાકરની આરતી નો થવા દે. રંગ મહેલની માલિકા આહુમનાના નોરતા સુરજા દીકરી અથડીની માલિકા હવન લઈ મારી મોમાઈને ભજન કરે. તુહીમાં મોમાઈ, તુહીમાં મોમાઈ, તુહીમાં મોમાઈ માતાજીનું સ્મરણ કરે ભાઈ. એ રાજની માલિકા પ્રધાન આવીને દ્વારકાના રાજા હાંગડા વાઘેલને કીધું, બાપુ બાપુ આવો તો કોનો ઘરનો ન્યાય કે દ્વારકાની માલિકા ઠાકરની આરતી નો થવા દો, ઢોલ નગારા નોબત નો વાગવા દો. અને તમારા રાજની માલિકા જે નવી રાણી છે ને એ રાજમહેલની માલિકા માતાજીના ધૂપને ધ્યાન કરો છો. દ્વારકાનો રાજા હાંગડો વાઘેલ મારી મોમાઈ મોમાઈ સુરજા દીકરી ઉતારે મારી મોમાઈ તારી આરતી દસે આંગળીએ દીવા બળે. એ હુરજા દીકરી માતાજી મોમાઈની આરતી ઉતારે છે. અને આવી હાંગડા વાગેલા સુરજાના માથાના કેસ ઝાલા, સુરજા સુરજા તારી મોમાઈ બતાઈ નખર મારી નાખું તો આટલી વાર લાગે હો.
મારી ક્યાં વહી ગઈ મારી મનસાગરી મોમાઈ મોમાઈ. એ માં, એ ઘરસુનાની માલિકા ચોરીના મગર ચાર વરદાન તેથી જુનાનો ધણી બોલે તો માગીને મારી બેન. એ તેથી માયા મિલકત હીરા ઝવેરા સોના ચાંદી મારી મોમાઈ માંગ્યું નથી, તને કામની અંદર માંગી માં. મારી ક્યાં ગઈ, ક્યાં ગઈ મારી મોમાઈ? કાં તો મોમાઈ મારી ભક્તિમાં ભૂલ કરીને, કાં તો મારી મોમાઈ ઉગણ બની ગઈ હતા. એ કાં તો મારી હાંખના વાગલથી મારી મોમાઈ તું ડરી ગઈ બા. એ આટલો પુકાર કરતા સુરજા દીકરીનો હાથ સાંભળી અને મારી મનસાગરી મોમાઈ આવે તારે હું કે બાપ, મેં તો હાંગડા વાગલ તને ઠાર મારી નાખું, કે તો આકાશની માલિક ઉડાડી દઉં બાપ. રવા દે, રવા દે, મારી મોમાઈનો સારો ન હોય બાપો. એ મોમાઈ કોને નડું નહીં અને નડાય એને છોડું નહીં, મોમાઈ છે હવે. એ ભગવતી મારી મનસાગરી મોમાઈ સુરજાના કાપડાનું ધર્મ મારી મોમાઈ સુરજાનો પોકાર સાંભળી જાય અને મારી મોમાઈ આવે તારે મુંજાય છે. આ મોમાઈ મારી દીકરીનો હાથ મોમાઈ મારું મનડું મુંજાયું છે. મનડું મુંજાય મારું દલડું રે ડુબાયું છે. એ મનડું મુંજાય મોમાય દલડું રે ડુબાયું છે. સાંભળ મારી દીકરીનો હાથ મોમાય મારું મનડું રે મુંજાયું છે. જય મોમાઈ, જય મોમાઈ, જય મોમાઈ. એ હાંડડી મારી કચ્છના રણથી આવી માર રાયકા, ભલી શણગારો મારી હાંડડી રે માં.
એ આમાં એ જાવું મારે એ વારુડા ગામ મારા રાયકા, ભલી ભલી શણગારો મને હાંડડી રે માં. એ આ મારી મોમાઈ, એ વધાવી લીધો મારી મોમાઈ એનો સભા. એ મને મધરત સપના આવે કે મધે મન કોણ લઈ જા. આ મારી મોમાઈ, મારી મોમાઈ, આ મારી મોમાઈ, એ મારી મોમાઈના સપના આવે કે મઢે મન કોણ લઈ જા. જય જય મોમાઈ. એ મારી મોમાઈ મને હુતેલો જગાડે કે મઢે મન કોણ લઈ જા. આ મારી મનસગરી મોમાઈ હવા. એ મારા મારી મોમાઈ ખમા કે જોરે મારી ખમા કે જો માં ખમા કે જો. જય જય મામા. એ મારો રાધા મારી મોમાઈ માં ખમા કે જોરે મારી ખમાયું કે જો માં મારે જો. મારી વંશોની મામા. પછી મેરિયા ભુવા મારું કયું માની જા, જોગણ હરે મારા મેરિયા ભુવા ઝઘડા નો હો. કોને રોળાઈ જાય છે મારા દીકરા જેથી ભાલના રણમાં. મેરિયાને મારું કયું માન, પછી જોગણ હારે ઝઘડા નો હો. રોળાઈ જાય છે ભાલના રણમાં, તેથી બાનું ચડશે મને વાઢાળે બૂટ ને અબા. મારી મધરી રાતનો મારી માતાજી ગજરો બને બને. મેરિયો ભુવો મારો મેરિયો ભુવો મધરી રાતનો ગજરો પડ્યો. મેરિયો ભુવો મારી વાઢાળે બૂટી કહેશે કે માં, મારી પડી વાતો બહુ કરી, મને મેરિયા ને મારી જોગ માયા મારી વાઢાળી બૂટ મને સતનું દર્શન દેવા. અને તેથી મારી જન્મમાં મારી વાઢાળી બૂટ કહેશે કે મેરિયા ભુવા રવા દે, રવા દે મારા દીકરા. એ જગતમાં જોગણી કોઈની થઈ નથી, થઈશ નહીં, મરી જાય તારા કર્મે. અને માનું મન મૂકીને ચડશે, મને તારા જેવો કમાલ ભુવો નહીં મળે, તારા જેવો ભગત નહીં મળે. રવા દે બાપ. મારા દીકરા, મારા મેરિયા ભુવા રવા દે. મારા મેરિયા ભુવા રવા દે બાપ. એ જગતમાં જોગણી કોઈની થઈ નથી, થઈશ નહીં, મારા દીકરા મરી જાય તારા કર્મે, બાનું મન બૂટને ચડશે હો. રોળાઈ જાય છે મારા મેરિયા ભુવા રણમાં.
મન બાણું ચડશે, મન બાણું ચડશે જેદી બુટને. એ ઘણું કરતા મેળીઓ ભૂ માને નહીં, પણ માં છે ને માં, એ માં દયાળુ હોય, માને દયા આવે. એ જીગુબા, મારી વાઢાળે બૂટ બોલી, મેરિયા ભુવા, એકદાર દર્શન દઈશ મારા દીકરા, મને બૂટને ઓળખી લેજો બાપા. આહો મહિનાના નવલા નોરતા આવે, ગાડું કરીને મારો મેરિયો ભુવો માતાજી દીવા દીવા હાલ નીકળ્યો બાપા. શું કે રથોડો જોયો રે, રથોડો જોયો રે મેરા.